નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની જ ચેનલ A one ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે જાણીશું ભારતમાં આવેલા પ્રાચીન મંદિર ઓડિશાના પુરી શહેરમાં આવેલા જગન્નાથ મંદિરના ચમત્કારો તથા તેના અનેક રહસ્યો. મિત્રો, તમે જાણતા હશો કે હિન્દુ ધર્મના મુખ્ય ચાર ધામ છે, એક બદ્રીનાથ, બે જગન્નાથ, ત્રણ રામેશ્વર અને ચાર દ્વારકા. તેમાંથી આજે આપણે જાણીશું જગન્નાથ ભગવાનના મંદિરની કેટલીક અદ્ભુત અને જાણવા જેવી રહસ્યમય બાબતો. તે પહેલા જો મિત્રો તમે અમારી A one bhakti story ચેનલમાં પહેલીવાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મિત્રો, ચાલો જાણીએ આ રહસ્ય. એક, જગન્નાથ ભગવાનના મંદિર ઉપર જે ધજા છે તે હંમેશા જે બાજુ પવન હોય તે દિશામાં નહીં પણ તેની વિપરીત દિશા ફરકતી રહે છે. આવું શું કામ થાય તે કોઈને ખબર નથી. આજ દિન સુધી આ રહસ્ય કોઈ ઉકેલ શક્યું નથી. બે, જગન્નાથ મંદિરની ધજા રોજ બદલવામાં આવે છે. જો બદલવામાં ન આવે તો આવતા અઢાર વર્ષ મંદિર બંધ થઈ જશે તેવી માન્યતા છે. ત્રણ, jagannath mandir ઉપર આજ સુધી ક્યારે પણ કોઈ પક્ષી બેઠું નથી અને કોઈ પક્ષી મંદિર ઉપર પસાર થયું નથી. આ પણ એક રહસ્ય કે ચમત્કાર છે. ચાર, jagannath mandir દરિયા કિનારે આવેલું છે તો દરિયાના મોજાનો અવાજ આવતો હોય છે, પણ તમે જેવા મંદિરના પ્રવેશ દ્વાર સિંહદ્વારમાં તમારો એક પગ મૂકો એટલે અચાનક કાનમાં દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે. પાછા ફરતી વખતે જેવો એક પગ મંદિરના દ્વાર બહાર કાઢો એટલે અચાનક દરિયાનો અવાજ આવવા માંડે છે. આજ સુધી આનું રહસ્ય કોઈને ખબર નથી. પાંચ, જગન્નાથ ભગવાનનું મંદિર બસો ચૌદ ફૂટ ઊંચું છે અને મોટા વિસ્તારમાં ફેલાયેલું છે, પરંતુ આ મંદિર પડછાયો કોઈ દિવસ જમીન ઉપર પડતો નથી. આ ચમત્કારનું કારણ આજ સુધી કોઈ કહી શક્યું નથી. વિજ્ઞાન પણ હેરાન છે. છ, બા મંદિરનું ભોજનાલય વિશ્વના મોટા ભોજનાલયમાં આવે છે. અહીં પાંચસો રસોઈયા અને ત્રણસો તેમના સહાયકો કામ કરે છે. આજ સુધીમાં ગમે તેટલા ભક્તો કે લાખોની સંખ્યામાં લોકો આવી જાય તો પણ ક્યારે ભોજન પ્રસાદ ઘટ્યો નથી. જેવા મંદિરના દ્વાર બંધ થવાનો સમય આવે એટલે ભોજન પ્રસાદ આપોઆપ સમાપ્ત થઈ જાય છે, એટલે ક્યારે પણ બગાડ થતો નથી. આ પણ એક ચમત્કાર છે. જગન્નાથ મંદિરમાં ભોજન પ્રસાદ માટીના વાસણો અને ચૂલા ઉપર બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એકની ઉપર એક એમ કુલ સાત વાસણો ભોજન પાકવા માટે રાખવામાં આવે છે.
પણ સૌથી ઉપર સાત નંબરના વાસણમાં રાખવામાં આવેલ ભોજન પહેલા પાકે છે, ત્યારબાદ છ, પછી પાંચ એમ ક્રમશઃ ચાર, ત્રણ, બે અને છેલ્લે એકનું ભોજન પાકે છે. ખરેખર તો એક નંબરના વાસણનું ભોજન પહેલા પાકવું જોઈએ, પછી બે અને પછી ત્રણ અને ચાર, પાંચ, છ અને છેલ્લે સાત હોય. કારણ કે એક નંબરના વાસણને અગ્નિનો તાપ સૌથી વધારે લાગે છે, પણ આવું થતું નથી, સાતમું વાસણ પહેલા પાકે છે. આ પણ એક મોટો ચમત્કાર છે. આવું શું કામ થાય છે કોઈ કહી શકતું નથી. સાત. શ્રી કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું ત્યારે તેમનું શરીર પંચતત્વોમાં વિલીન થઈ ગયું, પણ તેમનું હૃદય ધબકતું રહ્યું. એ ત્યાંની લાકડાની મૂર્તિમાં છે. મંદિરમાં શ્રી કૃષ્ણ, તેમના મોટા ભાઈ બલભદ્ર, બલરામ કે બલદેવ અને તેમની બહેન સુભદ્રાની લાકડાની મૂર્તિ છે. કોઈ મંદિરમાં ભગવાન લાકડાની મૂર્તિ ના હોય, પણ અહીંયા છે. દર બાર વર્ષે મૂર્તિ બદલી દેવામાં આવે છે. જ્યારે મૂર્તિ બદલવાની હોય ત્યારે મંદિર અને આખા પુરી શહેરમાં અંધારપટ કરી દેવામાં આવે છે. મંદિરની ચારે બાજુ સીઆરપીએફ ગોઠવી દેવામાં આવે છે. કોઈને પણ મંદિરની અંદર જવા દેવામાં નથી આવતા. ફક્ત જે પૂજારી એ મૂર્તિ બદલવાની છે તેમને જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે. પૂજારીનો આંખો ઉપર પટ્ટી બાંધવામાં આવે છે અને હાથમાં પણ હાથમોજા પહેરવામાં આવે છે. જો કોઈ મૂર્તિ બદલતી વખતે બ્રહ્મ પદાર્થ શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય જોઈ જાય તો તેના શરીરમાં વિસ્ફોટ થાય અને તેના શરીરના ટુકડે ટુકડા થઈ જાય. જે જે પૂજારી એ મૂર્તિ બદલી તેને પૂછવામાં આવ્યું કે તમને મૂર્તિ બદલતી વખતે શું મહેસૂસ થાય છે, તો તેમને એ કીધું કે જ્યારે જૂની મૂર્તિમાંથી બ્રહ્મ પદાર્થ શ્રી કૃષ્ણનું હૃદય કાઢીને નવી મૂર્તિ ચડાવી એ છીએ ત્યારે હાથમાં સસલા જેવું કોઈ ઉહળતું એવું લાગે છે, બીજી કાંઈ ખબર પડતી નથી. આજ સુધી બ્રહ્મ પદાર્થનું રહસ્ય અકબંધ છે. આઠ. તા મંદિરની અંદર એક હજાર નવસો ચોર્યાસીમાં ભારતની ત્યારની પ્રધાનમંત્રીને પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, કારણ કે આ મંદિરની બહાર બોર્ડ લાગેલું છે કે હિન્દુ sanaatan dharm કે હિન્દુ, શીખ, બૌદ્ધ અને જૈન સિવાય કોઈને પણ પ્રવેશ આપવામાં નહીં આવે. ઇન્દિરા ગાંધી એ ફિરોઝ જહાંગીર ગાંધી સાથે લગ્ન કર્યા હોવાથી તે પારસી થઈ ગઈ એટલે પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. ત્યારબાદ કોઈ દિવસ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી વાડ્રા એ મંદિરમાં પ્રવેશ કરવાની હિંમત પણ કરી નથી.
બે હજાર પાંચમાં થાઇલેન્ડની મહારાણી જે બૌદ્ધ ધર્મ પાળતી હતી પણ વિદેશી હોવાથી તેને પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. બે હજાર છમાં સ્વિટ્ઝરલેન્ડના એક નાગરિક એ જગન્નાથ મંદિરમાં એક કરોડ ઇઠ્યોતેર લાખનું દાન આપ્યું હતું, પણ તે ઈસાઈ હતો એટલે તેને પણ પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. જગન્નાથ મંદિરમાં પ્રવેશ માટે સત્તા, તાકાત કે ધન સંપત્તિ કે ગમે તે હોય, કોઈનું કાંઈ ચાલતું જ નથી. દોસ્તો, આ હતી ભગવાન જગન્નાથની કેટલી રહસ્યમય વાતો જે આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. આપણે આપણી સનાતન સંસ્કૃતિ પર ગૌરવ કરવું જોઈએ, જે પૂરા વિશ્વમાં એક અલગ ઉદાહરણ ઊભું કરે છે. તો મિત્રો, આજનો આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ. જય જગન્નાથ. હરે કૃષ્ણ.